કેમ છે મારા બાળકોને? સરસ. ધોરણ સાતમાં પૂર્ણાંક સંખ્યાઓની અંદર આપણે જૂથનો ગુણધર્મ ભણશું. શું ભણશું? સરસ. અત્યાર સુધી આપણે જે કાંઈ ભણ્યા એમાં બે બે સંખ્યાઓ લેતા હતા, પણ જ્યારે જૂથ બનાવવા પડે અને એમાં કામ કરવું હોય તો ત્રણ સંખ્યાઓની જરૂર પડશે. કેટલી સંખ્યાઓની? ત્રણ સંખ્યા. તો ત્રણ સંખ્યાઓમાં આપણે પૂર્ણાંક સંખ્યાનો જે જૂથનો ગુણધર્મ જાણશું એની માટે આપણે પેલા સંખ્યા લઈ લઈએ. તો ત્રણ સંખ્યા છે, બોલો.
માઇનસ ત્રણ માઇનસ બે માઇનસ
રેડી? આમાં આપણે જૂથના ગુણધર્મમાં કરવાનું શું છે? બધાનો સરવાળો. રેડી? એટલે કે પેલી, બીજી ને ત્રીજી સંખ્યા છે એનો સરવાળો એવી રીતે કરશું કે પેલા બીજી અને ત્રીજી સંખ્યાનો સરવાળો છે એ પૂરો થાય પછી એનો જવાબ છે એ પહેલી સંખ્યા હારે લાવીશું. આમાં આને કહેવાય જૂથ, બરાબર? બે અને માઇનસ બે અને માઇનસ પાંચ નો જૂથ બનાવ્યો. હવે પાછો જૂથ ફેરવી નાખશું, આનો જવાબ મળી જાય પછી જૂથ ફેરવશું. એમાં શું કરશું? તો કે પહેલી અને બીજી સંખ્યા સાથે લઈ લેવું અને પછી ત્રીજી સંખ્યા સાથે સરવાળો કરશું. સમજાય છે? આ રીતે આખું કામ કરવાનું છે. તો આમાં આપણે પહેલા છે આમાં જવાબ જોઈએ કે કઈ રીતે જવાબ આવે છે. માઇનસ ત્રણ છે એ માઇનસ ત્રણ ના માઇનસ ત્રણ જ રહે જ્યાં સુધી કૌંસ ખુલતો નથી. અહીંયા કૌંસની અંદર માઇનસ ને પ્લસ બે નજીક નજીક આવી ગઈ છે તો એની માટે એક કૌંસ કર્યો, બરાબર? હવે માઇનસ અહીંયા પ્લસ આવી ગયો. પેલા આ બે નિશાની છે એને એક કરશું ને તો પ્લસ ગુણ્યા માઇનસ શું મળશે? માઇનસ. એટલે માઇનસ બે અહીંયા છે એ પેલા લખી નાખશું, પછી પ્લસ ના માઇનસ નો મળ્યો માઇનસ અને અહીંયા મળ્યો પાંચ. રેડી? બે ની એક નિશાની થઈ જાય એટલે એક જ નિશાની રહેશે. પાછું હજી કૌંસ ખુલ્યો કઈ નહીં, તો કૌંસ ખુલીને ત્યાં સુધી આગળ કામ નહીં કરીએ, ત્યાં સુધી કૌંસ નો કૌંસ જ રાખશું. માઇનસ બે અને માઇનસ પાંચ અહીંયા સરવાળો કરવાનો કે બાદબાકી કરવાનો? સરવાળો. બે નિશાની સરખી છે એટલે વાસ્તવમાં કરવાનો સરવાળો છે. તો બે ને પાંચ કેટલા થયા? સાત. નિશાની કોની મૂકશું? માઇનસ ની. મોટાની નિશાની મૂકવાની છે અને મોટું કોણ છે? પાંચ. એની નિશાની શું છે? જો આ જવાબ છે ને હજી આનો મળ્યો છે એટલે આ પ્લસ તો હજી આવશે જ. ખ્યાલ આવ્યો? હવે પછી આપણે શું કરશું? માઇનસ ત્રણ અને પ્લસ ને માઇનસ પાછી નિશાની આવી નજીક, બરાબર? તો ગુણાકાર કરીએ તો શું મળશે આનો? માઇનસ. શું મળ્યો? માઇનસ. રેડી? હવે પાછું આપણે અહીંયા જે કર્યું તો એ અહીંયા કરશું. માઇનસ ત્રણ માઇનસ સાત શું મળશે?
માઇનસ દસ.
કરવાનો છે સરવાળો, એટલે જવાબ મળ્યો દસ. નિશાની કોની? મોટાની, માઇનસ. રેડી? અહીંયા જવાબ મળ્યો માઇનસ દસ. એ જ વસ્તુ હવે આપણે આમાં કરીને જોઈએ.
માઇનસ ત્રણ અને પ્લસ માઇનસ બે, તો અહીંયા માઇનસ ત્રણ તો માઇનસ ત્રણ જ રહે, પ્લસ ને માઇનસ ગુણાકારમાં આવ્યો એટલે શું મળી જાય જવાબ? માઇનસ. અહીંયા માઇનસ અને પછી બે, એ પૂરું થયું. પછી અહીંયા પ્લસ છે, પ્લસ ને માઇનસ આનો જવાબ લાવવો હોય તો એ લાવશું ને, બરાબર? પ્લસ માઇનસ શું જવાબ મળશે આમાં?
માઇનસ.
માઇનસ. શું મળશે? માઇનસ. એટલે અહીંયા લઈશું માઇનસ. ખ્યાલ આવે છે? હવે પછી માઇનસ ત્રણ માઇનસ બે શું મળી જશે? શું કરશું? પ્લસ, એટલે સરવાળો થયો એટલે કેટલા મળ્યા? પાંચ. નિશાની કોની? મોટાની. મોટું કોણ? ત્રણ. એની નિશાની માઇનસ અને આ માઇનસ પાંચ. ખ્યાલ આવે છે? હવે પાછું માઇનસ પાંચ ને માઇનસ પાંચ કરવાનો હું સરવાળો. પાંચ ને પાંચ કેટલા થયા બેન? દસ. નિશાની કોની? માઇનસ ની. મોટું કોઈ છે જ નહીં, બે હરખા જ છે, તો બે ની નિશાની મૂકવાની જ થાય, એટલે માઇનસ. જવાબ મળ્યો હરખો? આને કહેવાય જૂથનો ગુણધર્મ. ત્રણ સંખ્યા સીધી લીટીમાં કે ચાર સંખ્યા કે પાંચ સંખ્યા, આપણે ત્રણ થી શરૂ કર્યું, ત્રણ સંખ્યા સીધી લીટીમાં આપ્યું ને સરવાળો જ કરવાની વાત હોય તો જૂથ કોઈ પણ બનાવો એનાથી ફેર પડતો નથી. બીજી ને ત્રીજી સંખ્યાનો જૂથ બનાવો કે પહેલી ને બીજી સંખ્યાનો જૂથ બનાવો કે હજી એકવાર પહેલી ને ત્રીજી સંખ્યાનો જૂથ બનાવીને છેલ્લી સંખ્યા હારે સરવાળો કરો તો એ જવાબ સરખો જ મળશે. આને કહેવાય જૂથનો ગુણધર્મ. હવે આપણે જૂથના ગુણધર્મમાં હજી એક દાખલો કરીને જોઈએ. કોઈને એવું લાગે કે ભાઈ એક દાખલામાં ન સમજાણું તો ફરી એક દાખલો કરી જોઈએ. બોલો એક સંખ્યા. તો અહીંયા સંખ્યા છે માઇનસ ત્રણ, માઇનસ સાત અને એક. રેડી? હવે અહીંયા આપણે જૂથ બનાવીએ તો પહેલી ને ત્રીજી સંખ્યાનું, બીજી ને ત્રીજી સંખ્યાનું બનાવશું અને બીજી વખતમાં માઇનસ ત્રણ પ્લસ માઇનસ સાત, એટલે કે પહેલી ને બીજી સંખ્યાનો સરવાળો અને એની પછી છેલ્લી સંખ્યાનો સરવાળો હારે છેલ્લી સંખ્યા સાથે સરવાળો કરીશું. રેડી? અહીંયા માઇનસ ત્રણ જેમ છે એમ નામ રહે, પ્લસ એમ નામ રહેશે, કેમ કે હજી કૌંસમાં જે છે એ પત્યું નથી. સાત માઇનસ અને એક પ્લસ, બે નિશાની કેવી છે? અલગ અલગ. તો સરવાળો કરવાનો કે બાદબાકી કરવાનો? બાદબાકી કરવાનો છે. બાદબાકી કરીએ તો સાત માંથી એક જાય છે. હા, કાઢો, કેટલા થયા? છ. માઇનસ કે પ્લસ? માઇનસ. શું કામ? મોટા નિશાની. મોટું કોણ છે? સાત. એટલે એની નિશાની મૂકી. આવી ગયું. આ નિશાની તો હજી બહાર મૂકેલી જ છે, બરાબર? હવે માઇનસ ત્રણ પ્લસ ને માઇનસ શું થઈ જાય? માઇનસ. ગુણાકાર કરશું એટલે પ્લસ ને માઇનસ માઇનસ છ. રેડી? હવે માઇનસ ને માઇનસ શું કરવાનો છે બેન? સરવાળો. શું કરવાનો છે? ત્રણ ને છ કેટલા થયા? નવ. નિશાની કોની? મોટાની. મોટું કોણ છે? ત્રણ. શું મળશે નિશાની? માઇનસ. બરાબર? હવે આમાં જોઈએ એનો જવાબ મળે છે કે નહીં.
માઇનસ ત્રણ, અહીંયા પ્લસ ને માઇનસ નજીક નજીક આવી ગયા ને ગુણાકારમાં, પ્લસ ગુણ્યા માઇનસ શું આવશે? માઇનસ, વત્તા એક, બે માઇનસ છે તો શું કરવાનું? સરવાળો કે બાદ બાકી? સરખી નિશાની ભેગી આવે એટલે શું કરવાનું? સરવાળો. તો કેટલા થયા? ત્રણ ને સાત દસ. નિશાની કોની? કોણ છે મોટું? નિશાની રેડી. પ્લસ એક, માઇનસ દસ પ્લસ એક. અહીંયા માઇનસ કરવાનો કે પ્લસ કરવાનો? શું કામ?
કેમ કે બે અલગ અલગ.
બંને નિશાની અલગ અલગ છે તો માઇનસ કરીએ તો દસ માંથી નવ એક ગયા એટલે કેટલા આવ્યા? નવ. નિશાની કોની બેન? મોટું કોણ છે? શાબાશ, આવડી ગયો. જવાબ આવ્યો સરખો? આમાં જવાબ સરખો જ આવવો જોઈએ. હવે આને સામાન્ય સ્વરૂપમાં કઈ રીતે લખાય એ સમજાવું. માની લો કે આ પહેલી સંખ્યા, બીજી સંખ્યા, ત્રીજી સંખ્યા છે ને ચલના સ્વરૂપમાં લખીએ તો પહેલી સંખ્યા લખાય એ, બીજી સંખ્યા લખશું બી અને ત્રીજી સંખ્યાને સી. તો અહીંયા બધાનો સરવાળો કર્યો છે ને આપણે, અને જૂથ બનાવ્યું છે એટલે આ રીતે દર્શાવશું. પહેલી વખતમાં બી, બીજી અને ત્રીજી સંખ્યાનો જૂથ બનાવ્યો છે ને એટલે આ રીતે જૂથ બનાવ્યો. અને આ છે ને આગળ લખશું કે એ વત્તા બી વત્તા સી. અહીંયા કોનો જૂથ બનાવ્યો આપણે?
એ ને બી.
એ અને બી નો. સમજાણું ભાઈ? કોઈ ડાઉટ? મજા આવી ને? સરસ. છેલ્લે આમાં જોઈ લેશું કે આને શું કહેવાય? તો કે પૂર્ણાંકો માટે, પૂર્ણાંકો છે એ સરવાળા માટે જૂથનો ગુણધર્મ ધરાવે છે. અહીંયા આપણે કર્યું શું છે? બધે સરવાળો અને જૂથ બનાવ્યા છે એ સરવાળા પ્રમાણે બનાવ્યા છે અને લીધા કયા આંકડાઓ છે? પૂર્ણાંકો. પ્લસ ને માઇનસ બધી સંખ્યાઓ લીધી ને આપણે, એટલે એને કહેવાય પૂર્ણાંકો. તો પૂર્ણાંકો છે એ સરવાળા માટે જૂથનો ગુણધર્મ ધરાવે છે, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ જૂથ બદલાવીએ તોય જવાબ સરખા જ મળે છે, એટલે એને કહેવાય કે પૂર્ણાંકો સરવાળા માટે જૂથનો ગુણધર્મ ધરાવે છે. ખબર પડી? હવે પછી આગળનો ટોપિક જોઈશું.